સુરતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ બુટલેગરો અપનાવતા હોય છે અને વેચવા માટે વિક્રેતાઓ. ત્યારે સુરતમાં એન્જીન ઓઈલના ડબ્બામાં દારૂ ભરી તેનું વેચાણ કરવામાં આવતું હોવાના કિમિયાનો પર્દાફાશ થયો છે. ગુજરાતમાં દારૂની હેરાફેરી કરનાર માફિયાઓ રોજ નવા નવા કિમિયાઓ અપનાવતા હોય છે, ત્યારે સુરતના ભેસ્તાન પોલીસે એક દુકાનમાંથી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પરંતુ આ દારૂનો જથ્થો કોઈ બોક્સમાં નહીં, પરંતુ એન્જીન ઓઇલના ડબ્બામાં પેક કરવામાં આવ્યો હતો. જી હા, પોલીસને રેડ દરમિયાન શંકા જતા પ્લાસ્ટિકની બોટલોમાં ચેક કરતા એન્જિન ઓઇલ ઠાલવતા જ પોલ ખુલી ગઈ હતી. પોલીસે 480 લીટર વિદેશી દારૂ જપ્ત કર્યો છે. ભેસ્તાન પોલીસને બાતમી મળી હતી કે ભેસ્તાનના સલિયાનગર ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી શ્રીજી ટ્રેડર્સ નામની દુકાનમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો મોટો જથ્થો સંગ્રહ કરી વેચાણ થઈ રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દુકાન પર દરોડા પાડ્યા હતા, જ્યાં દુકાનનો માલિક શૈલેન્દ્રકુમાર વેદરામ સિંઘ હાજર હતો. પોલીસે એક પછી એક તમામ બોક્સ તપાસ્યા તો તેમાંથી 30 બોક્સમાં દારૂનો જથ્થો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે 5,24,000નો દારૂ કબજે કર્યો છે. આ ઉપરાંત દુકાનના માલિક શૈલેન્દ્રકુમાર સિંઘની અટકાયત કરી પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો અનિલ સિંઘ વેદરામસિંહ નામના વ્યક્તિએ બોઈસર તારાપુરથી મોકલાવ્યો છે. આ દારૂ બોલેરો પિકઅપ વાહનમાં ભરી રામકુમાર રામરાજ ઉપાધ્યાય લાવ્યો હતો. પોલીસે તાત્કાલિક તેની પણ અટકાયત કરી છે. પોલીસે દારૂ, બોલેરો સહિત અન્ય મુદ્દામાલ મળી 9,84,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 News, Surat.